Welcome back. ગોધરાની ધનરાજ જ્વેલર્સમાં સેલ્સગર્લ દ્વારા ચોરીના કેસમાં કેટલાક ખુલાસા થયા. સેલ્સગર્લની ધરપકડ બાદ ચોંકાવનારી માહિતી સામે આવી, જે મુજબ સેલ્સગર્લે જ્વેલર્સમાંથી 1.13 કરોડના દાગીનાની ચોરી કરી. તમામ દાગીના તેના બોયફ્રેન્ડને આપ્યા હતા. નિમેષ ઠકવાણી નામના શખ્સે દાગીના બે અલગ અલગ જગ્યાએ ગીરવે મૂકીને રૂપિયા ઉપાડ્યા હતા. 17.44 લાખના દાગીના ગીરવે મૂકી રૂપિયા લીધા હતા, જ્યારે મુથુટ ફાઇનાન્સમાં 93.63 લાખના દાગીના ગીરવે મૂક્યા હતા. પોલીસે બોયફ્રેન્ડ નિમેષ ઠકવાણીને શોધવા ચક્રો ગતિમાન કર્યા છે.
જ્વેલર્સની દુકાનમાં તેની મહિલા કર્મચારીએ અલગ અલગ સમયે સોનાની કુલ બંગડીઓ 49 અને સોનાની ચેન કુલ 16, કુલ વજન 101 કિલો ને 700 ગ્રામની આસપાસ, કુલ કિંમત 1 કરોડ ને 26 લાખની આસપાસનું મુદ્દામાલની ચોરી કરેલી. એ બાબતે ધનરાજ જ્વેલર્સના માલિકે ગોધરા એ ડિવિઝનની અંદર ફરિયાદ આપેલી. એ ગુનાની તપાસ ગોધરા એ ડિવિઝન પીઆઈ નાઓએ ચાલુ કરેલી અને એ ગુનાના કામે ધનરાજ જ્વેલર્સની આરોપી મહિલા કર્મચારીની ધરપકડ કરવામાં આવેલી અને પૂછપરછ દરમિયાન જાણવા મળેલ કે એ તમામ મુદ્દામાલ એના બોયફ્રેન્ડ નિમેશ લાલવાણીને ઠકવાણીને આપવામાં આવેલો હતો અને એ મુદ્દામાલ નિલેશ ઠકરાણીએ એના બોયફ્રેન્ડ જે કહેવાય છે એણે અલગ અલગ જગ્યાએ ગીરો મૂકેલો હતો.